કેમ છો બાલ દોસ્તો સુપર પ્રાઈમરી এড્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે ખૂબ સરસ અભ્યાસ કરવા માટે વિડિયોને અંત સુધી નિહાળજો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો ધન્યવાદ એક્ટિવિટી 6 two boys in a jungle amit was in assam amit assam mahato he was staying with his friend bhupen te mitra bhupen sathe rehto hato assam is so beautiful isn't it assam kitlu sundar nahi it has forests and rivers તેમાં જંગલો અને નદીઓ છે યોર ફોરેસ્ટ હેવ થિક બુશીસ લોંગ ક્રીપર્સ ટ્રીઝ શોર્ટ ટ્રીઝ એન્ડ ટોલ ટ્રીઝ ટુ તમારા જંગલોમાં ઘી ઝાડવા લાંબી વેલ ગીચ વૃક્ષો નીચા વૃક્ષો અને ઊંચા વૃક્ષો પણ છે ધ ધીવ ઓફ ધી બનાના પ્લાન્ટ આર ગ્લોસી કેળાના પાંદડા સુવાળા હોય છે do ants skate on them શું કીડીઓ તેમના પર સ્કેટ કરે સર્ટનલી দে મસ્ટ હેવ અ લોટ ઓફ ફન હેવન ધે ચોક્કસ તેમને ઘણી મજા આવતી હશે નહીં વેર આર ઓલ ધ ટ્રીસ સો ટોલ બધા વૃક્ષો આટલા ઊંચા શા માટે છે They are tall because we get a અમારે ડાંગમાં પણ ઊંચા વૃક્ષો છે we also have forests We jangalo pan gujarat is famous for lion isn't it gujarat siho mate prakhyat yes we have a lion sanctuary ha amare sinu we also have wild ass sanctuary sloth bear sanctuary

અમારું કાઝીરંગા એક શિંગડાવાળા રાઇનો માટે જાણીતું છે ઇટ ઇઝ ધ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે ઇટ હેઝ હેલિફેન્ટ વાઇલ્ડ બફેલોસ એન્ડ સ્વામ ડિયર તેમાં હાથી જંગલી ભેંસ અને સ્વામ હરણ છે નેક્સ્ટ વીક સમ ઓફ ફ્રોમ આર આર સ્કૂલ ટુ કેમ્પ કેમ્પ ઇન કાઝીરંગા આવતા અઠવાડિયે અમારી શાળામાંથી અમે અમે કાઝીરંગામાં કરવાના છીએ વી સી એન્ડ અધર એનિમલ્સ હાથી અને બીજા પ્રાણીઓ જોઈશું વિલ ઇટ બી અ કેમ્પ કેમ્પ શું તે અસલ હશે Will you સ્ટે ઇન tents એન્ડ cook યોર ઓન ફૂડ તમે તંબુમાં રહેશો અને તમારી રસોઈ કરશો હા અમે કરીશું અસ શું તું અમારી સાથે જોડાઈ શકીશ યસ વાય નોટ ઇટ વિલ બી અ મેમોરેબલ એક્સપિરિયન્સ ફોર મી હા કેમ નહીં તે મારા માટે એક યાદગાર અનુભવ હશે We will enjoy the trekking. After trekking no anand laishu. We will sing, dance and enjoy the bonfire. Aapre gaishu, natishu and bonfire ni maja laishu. Do join us. Amit sathay chokkas aav. I like it. Mane te chhe. The next week, Amit and Bhupen joined the camp. બીજા અઠવાડિયે અમિત અને ભૂપેન કેમ્પમાં જોડાયા ઓન ધ ફર્સ્ટ ડે દે વેન્ટ આઉટ ટુગેધર ટુ એક્સપ્લોર ધ ફોરેસ્ટ પહેલા દિવસે જંગલનું નિરીક્ષણ કરવા તેઓ સાથે ગયા દે સો મેની બર્ડ્સ ઇન્સેક્ટ એન્ડ એનિમલ્સ તેમણે ઘણા પક્ષીઓ જંતુઓ અને પ્રાણીઓ જોયા During the night they lost their way but soon they got back on track Ratre teo rasto bhuli gaya pan thodi ma teo paacha saacha raste chadi gaya Those moments were really thrilling for them Teekshano temni mate kharekhar romanchak On the second day it was late in the evening Bija divase modi sanjhati. The boys were a long way off from the camp

તેમણે હાથીઓના અવાજ સાંભળ્યા અમિત વોઝ એક્સાઇટેડ અમિત ઉત્તેજિત હતો ડ્યુ થિંક વી વિલ સી એની એલિફન્ટ તને લાગે છે આપણે કોઈ હાથી જોઈશું વેટ ઉભો રહે સડનલી ભૂપેન સ્ટોપડ એન્ડ હેલ્ડ અપ હિઝ હેન્ડ અચાનક ભૂપેન ઉભો રહ્યો અને તેનો હાથ ઊંચો કર્યો દે સ્ટુડ સ્ટીલ એન્ડ લિસન્ડ

અ બિગ બ્લેક ક્રિજવ વિથ વ્હાઈટ ટિક લેગ્સ બિગ ઇયર્સ સ્મોલ આઇઝ ટ્રંક વોઝ કમિંગ ટુવર્ડ્સ દંતશળ જાડા પગ મોટા કાન નાની આંખો લાંબી સૂંઢ વાળો એક મોટું કાળું પ્રાણી તેમની તરફ આવી રહ્યું હતું ઇટ વોઝ કમિંગ ક્લોઝર એન્ડ ક્લોઝર તે વધુ ને વધુ નજીક આવી રહ્યું હતું ભૂપેન ઇટ્સ એન એલિફન્ટ વોટ અ બિગ ક્રિએચરિટીઝ ભૂપેન આ તો હાથી છે તે કેટલું મોટું પ્રાણી છે આઈ કાન્ટ બિલીવ ઇટ હું માની શકતો નથી ઇટ્સ અ ડ્રીમ આ એક સ્વપ્ન છે આઈ હેવ નેવર સીન અ લિવિંગ એલિફન્ટ ઇન માય લાઈફ મેં મારા જીવનમાં એક જીવતો હાથી કદી જોયો નથી કેન આઈ સી ઇટ ફ્રોમ વેરી નિયર શું હું તેને ખૂબ નજીકથી જોઈ શકું પ્લીઝ કીપ ડિસ્ટન્સ ફ્રોમ ધ એલિફન્ટ મહેરબાની કરીને હાથીથી દૂર રહે Pupain was worried. Pupain chintit hato. There was a large elephant about thirty feet away. Lagbhag threes foot door ek moto hati hato. He's angry. Tikusse Shh. Shh. The elephant heard their voices. Hati e tem avad sambhrio. He smelled them too. Tene temni gandpan avi he put his long trunk up in the air and trumpeted loudly. <laughs> "tena teni lambe suund hawama uchikare -jor na joroti avajkareyo." pupain and amit could not move a bit. pupain and amit jarap and halishakyanahi. Bhupen was afraid, but amit wasn't. pupain bhi hato, dhatu and amit nahatu. he was enjoying himself. they made jamani raiyohatoo. slowly the elephant came towards them. "dimi, dimi, hati temni tarafa vo!" now he was twenty five feet away. "havete paches fo durhato!" he was shaking his head in anger. "te gusama tenu matu halato!" "he's going to attack us!" "te abra paru lokashi!" "we must do something!" "abri kai karuuch paches!" pupin pulled out a big brown paper bag from his pocket. ભૂપેને તેના ખિસ્સામાંથી એક મોટી કથ્થાઈ કાગળની કોથળી કાઢી ધેર વેર સમ સ્વીટ્સ ઇન ઇટ તેમાં થોડી મીઠાઈ હતી હી થ્રી અવે ધ સ્વીટ્સ ઓન ધ ગ્રાસ તેણે મીઠાઈ ઘાસમાં ફેંકી દીધી હી સ્ટાર્ટેડ ટુ બ્લો ઇન ટુ ધ બેગ તેણે કોથળીમાં ફૂંક મારી હવા ભરવાનું શરૂ કર્યું સૂન ધ બેગ વોઝ લાઇક અ બિગ બલૂન થોડી જ્વારમાં કોથળી એક મોટા ફુગ્ગા જેવી થઈ ગઈ He hit it hard with his hand. Tene tena par thi mukko Fatak! Fatak! <coughs> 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 what a loud voice it was! It echoed over the forest. Kitlo Moto awaj hato te. Te awaj jungle ma gunji uthyo. The elephant stopped, trumpeted angrily and turned away. Hathi ubho reo. Gusse thai awaj kareo ane pacho fari gayo. He walked quickly through the tall grass and soon disappeared into the forest. Uchha ghars ma chhodathi chali ne thodi varma jungle ma adrasya gayo. What a useful trick! Kaitli upyogi yukti. Both the boys felt relieved. Banne chokrao ne rahat thay. He thought we had a gun. Then lagiu ke apni pas a bandook chhe. Yes, ha. They walked towards the camp. તેઓ કેમ્પ તરફ ચાલવા માંડ્યા લુક ધોઝ આર ધ લાઇટ્સ ઓફ આર કેમ્પ જો પેલી આપણા કેમ્પની લાઇટ છે વોટ અ થ્રીલિંગ એક્સપિરિયન્સ ઇટ વોઝ કેટલો રોમાંચક અનુભવ હતો તે